દોસ્તો, એક દિવસની વાત છે. એક વખત એક જંગલમાં સસલું અને કાચબો અને બીજા ઘણા પ્રાણીઓ રહેતા હતા. એક દિવસ કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલતા ચાલતા જતા હતા અને ત્યાંથી સસલાભાઈને નીકળવાનું થયું. સસલાભાઈ તો કાચબાની ધીમી ચાલ જોઈને હસવા લાગ્યા. એમને તો મનમાં ને મનમાં અભિમાન થવા લાગ્યું કે મારાથી વધારે ઝડપથી કોઈ ના ચાલી શકે કે દોડી ના શકે. અને તે તો કાચબાભાઈનો મજાક ઉડાડવા માંડ્યા કે તમે તો સાવ ધીમા ચાલો છો. કાચબાભાઈને ખોટું લાગ્યું, પણ તેઓ કંઈ પણ બોલ્યા વગર આગળ ચાલતા થઈ ગયા. પછી તો સસલાભાઈને અભિમાન આવી ગયું અને તેઓ તો કાચબાભાઈના રસ્તામાં જઈને ઊભા રહી ગયા અને તેમને કહેવા લાગ્યા કે તમે મારી સાથે રેસ લગાડો. અને ધીમે ધીમે આ વાત આખા જંગલમાં ફેલાવા લાગી અને થોડીક વારમાં તો આખું જંગલ ભેગું થઈ ગયું. હવે તો કાચબાભાઈના માનની વાત આવી ગઈ હતી. હવે તો કાચબાભાઈ પૂરી તૈયારી કરવા લાગ્યા હતા. સસલાભાઈ તો આરામથી બેઠા હતા, કેમ કે તેમના મનમાં તો કંઈક બીજું જ હતું. બીજે દિવસે સવારે બધાય ભેગા થઈ ગયા અને રેસની શરૂઆત થઈ. કાચબાભાઈ તો ધીમે ધીમે ચાલતા થયા અને સસલાભાઈ તો ઝડપથી આગળ વધવા લાગ્યા. શરત એ હતી કે બપોર સુધીમાં આખા જંગલનો આંટો મારીને પાછું આવવાનું છે. જે સૌથી પહેલાં આવશે તે વિજેતા બનશે. સસલાભાઈ તો થોડી વારમાં તો જંગલનો અડધો ભાગ કાપી નાખ્યો અને પાછળ વળીને જોયું તો કાચબાભાઈ તો ક્યાંય દેખાતા ન હતા. તેમને એમ કે હજી તો આને ઘણી વાર લાગશે. આવું વિચારીને તેમને મનમાં એમ થયું કે હું થોડોક આરામ કરી લઉં, અને તેઓ એક ઝાડ નીચે નીંદર કરવા બેસી ગયા અને તેઓ થોડી વારમાં તો સૂઈ ગયા. થોડી વારમાં કાચબાભાઈ ત્યાં આવી ગયા, પણ તેઓ આરામ કરવા ના રોકાયા અને ચાલવાનું ચાલુ રાખ્યું. તો થોડી વારમાં તેઓ જંગલનો પોણો ભાગ પૂરો કરી ગયા અને ત્યાં તો સસલાભાઈની આંખ ખુલી અને એમણે જોયું તો કાચબાભાઈ તો ઝાઝા આગળ પહોંચી ગયા હતા. હવે સસલાભાઈ દોડ્યા પણ ભેગું ના થયું. કાચબાભાઈ રેસ જીતી ગયા. આ વાર્તા પરથી આપણને એ બોધ મળે છે કે ક્યારેય અભિમાન ન કરવું જોઈએ અને ક્યારેય કોઈનો મજાક ના ઉડાડવો જોઈએ.